હા ભાઈ, અમારો જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. એ મને બધું ઓછું ફાવે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજનો મારો નવો vlog ને નાઈ ધોઈને ચા પાણી કરીને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જવું છે ગેરેજે. અને અમારા પુંજા કાકાનો ફોન આવ્યો કે ભાઈ મારા બાઇક સ્ટાર્ટ થતું નથી, એટલે તમારે જોવા માટે આવવું પડશે. એટલે જોવા નીકળી ગયો છું. હાલમાં તો વચમાં ખેતરમાં ઊભો છું. જો રસ્તામાં આગળ પુંજા કાકાને જઈને મળીએ. બાઇક સ્ટાર્ટ થાય છે કે નહીં થતું, નહીં થાય ને તો ટોચન કરવું પડશે બાઇકને. ચલો મળીએ પુંજા કાકાને. કેમ ખેંચી લે બાઇકને?
એમ.
પુંજા કાકા બાઇક લઈ જવાનું ટોચન.
હું બોલાવો હમણાં કલાક બે કલાક.
હા,
લાઈવ લીધું.
ચમ?
ઓવે.
બગડ્યો હાલ.
હા.
આ તો ભાઈ બંધ કર્યો.
દોતીવાળા નેર. પુંજા કાકાનો બાઇક પંચર પડી ગયું મારા બાઇક ના ટાયર. આવી ગયા ગેરેજ. ચલો બાકી રહ્યા.
650 રૂપિયા બાકી.
એટલે 6650 બિલ હતું.
હા.
6000 જમા કરાયા.
હા.
650 બાકી રહ્યા.
650 બાકી રહ્યા.
બરાબર.
એમાં તમે જે સવલતતા આપો તે.
જે સગવડ આલવી એ આપણે હાલવાના.
હા, એ તમારી વાત, એ તમારી મરજીની વાત.
એ પુંજો કાકા પોતે નહીં કહેતા કે ભાઈ હું આટલા ઓછા આલ્યો, પણ એમ કહે છે કે તમે જેટલા ઓછા કરશો એટલા લઈ લેવું, આ આલ દેવું.
બરાબર. હા. મારો ભાઈ આવશે.
પુંજા કાકાને બાઇક થઈ ગયું છે બરોબર. હવે પુંજા કાકાને એકલે થોડો ઓવરફ્લો નો પ્રોબ્લેમ છે, હજુ સોલ્યુશન નહીં થયું, પણ બંધ થઈ જાય રહેતા રહેતા.
ઓ, કુદરત ઉપર વિશ્વાસ છે.
હા,
કુદરત ઉપર વિશ્વાસ છે, બંધ થઈ જાય ખરા એવી આશા છે.
હવે આશા છે, કેમ કે હાલ ચાલુ છે પણ બંધ છે. જુઓ ઓવરફ્લો નહીં થતો, આ નળી છે ઓવરફ્લો ની.
હવે નીકળવું છે.
હા, અને કોઈ ચલો.
ચલો, આવજો તારે.
આ કઈ ચા પાણી બીજું નહીં કરાવવું?
અને કો તો ખરી કે ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
હા ભાઈ, અમારો જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. એ મને બધું ઓછું ફાવે છે, પણ તમે આજુ જે હોય તે હોય વિધિ કરજો.
વિધિ કરજો અને થોડો સાથ સાકાર આપજો, બરાબર?
સાથ સહકાર આપજો. અહીંયા ગેરેજ સારી છે ભાઈ, મહેનતુ છે અને અસલ જાણકાર છે હો.
હા હા,
એવો હું તમને સૌને વિશ્વાસ આપું છું.
ગેરેજ માં સપોર્ટ કરજો, ચેનલ માં સપોર્ટ કરજો.
બંને જગ્યાએ સપોર્ટ કરજો, સારું છે.
હા, તો અમન પૂંજા આગળ ફૂલ સપોર્ટ કર્યો છે, હવે તમે એ કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. ચલો, આટલેથી બ્લોગ એન્ડ કરીએ. આ તો સ્પેશિયલ પુંજા કાકા માટે થઈને વ્લોગ બનાવ્યો હતો, એટલે આવીને સપોર્ટ કરતા રહેજો બધા. ચલો, જય માતાજી, મળીએ નેક્સ્ટ બ્લોગ ની અંદર.